ડોહા, એ ડોહા,
એટલે તમે ડોહા ગયા હતા કાકા?
હું કરી
ખબર નહીં પડતી. લે દુકાન સાપર આવી જા ગોમમાં ભટકીને.
કાં કઈ ખા, મને તો ભૂખ લાગી બુડા, ખાવાનું લેતા જગતી
તને કહું એટલે તને કહું. અભી આ ખાઈ નહીં ગયો.
ચકન ખાઈ જેવું
આખો દા ભાઈ સરકારું આ દુકાન ના કોણ હાચવશે?
તારા જવાની હું કરું?
એટલે તો હાથ એટલે તું તમે મન વગર બોલી.
ખાવા લેતા ને પેલા ભૂખ લાગી મને તો.
ખા પથરા.
પથરા નહીં બોલે, ખાવા લેતા ને ભૂખ લાગી મને તો.
બધા બોલે ને કાકા માર ખાય, ખબર નહીં પડતી તારા કાકા હું એટલું બોલી.
સીધું બોલજે પા. હોવ ખા હું ખાવું હું
એટલે તાર ખાવું. એટલે આ તું બે તું ખાઈ નહીં જતા શું કરતી?
ચકન ખાઈ ગયો.
હજુ આ તું અડધો કલાક થયો થયો તું ખાઈને ગયો હજુ.
અરે ચેક કાચું નહીં, ચા ખાવાનું લેતા ચકથી.
તું પેલા મોનાલી બોલતા શીખ,
એ તો હમણાં બોલું, પેલા ખાવાનું લેતા.
તારો કાકો થવું.
જે થતું હોય એ જ ને જાને.
એટલે હવે તો પણ આવું બોલે હવે વધારનું કોઈ ખબર નહીં પડતી. તું લે કોઈ નશો કરીને આવ્યો?
કશું કર્યું નહીં, નશો ચોકન નશો કર્યો.
હાચું ના?
સાચું જ ને તારે મને ભૂખ લાગી, ત્યાં ખાવા લેતા પેલા.
ખાવા
બીડી તો પા પડ્યો છે,
ચમ બીડી? એટલે અરે તું તારા કાકા હું બીડી માંગી?
બીડી પીવી છે. આ તો એમાં શું, બીડી પીવાય તો પીવાય જ ને, બીડી નહીં પીવાતી? તું નહીં પીતો?
ના,
એવું બધા કીધે બધા
તું પેલા મોન આલતા શીખ તારા કાકા ને.
બધું મોન જ છે હવે, આખો દાડો મોન જ આલવાનું હોય ને, શું હોય?
અને તું પેલા સીધો બે જાડ હવે ખાવા બાવા નહીં યાર.
સીધો જ બેઠો ભાઈ, જો ખાવા લેતો છે તો પેલા ફટાફટ.
બધા બોલે ને હમણાં ધોકો લઈને હમણાં હમણાં પગ પગ બધું ભાગ કાઢે હમણાં.
અરે હવે કેટલા ધોકા જોયા એવા તો બધા ધોકા ધોકા.
ધોકા જોઈએ વાળા ખાવા નહીં.
જ્યાં ખાવા લેતો જગતી
તું પેલા ફોન લાવજે, મને ફોન આવજે, ફોન કોમાં લાવજે તું ફોન ફોન લાય.
ફોન કરો છો? લે ફોન, લે ફોન, પેલા ખાવા લેતા જા.
આલુ પેલા ફોન લાવજે તું.
લેતા એમ પેલા ખાવાનું ફોન ફોન કરી લે, ફોન લેજે,
ખાવાનું આલુ બધું આલુ. હા ખાતા
જા ખાવાનું લેતા ફોન, જલ્દી આવજે પાવ.
તો જતો નહીં આખા.
ખાવા લેતા ગુડા. આ બીડી તો પાંચ હતી.
તમે બધું પાઉ, બીડી પણ બધું પાઉ. એક તો આ ફોન ઉપાડતા નહીં. હલો જુરભા, કેટલા હતા? હા, જલ્દીમાં ઘરે આવજો કોમાં. ઓ ઓ કોમાં આવો ને. ઓ ઓ બે લાવો ભાઈ, તમે આવો ભાઈ, વાત કહું. એ હાર આવો.
તું હા ખા હમણાં તારી વાત.
કરે ફોન કરે તું?
મેં ગમે તેમ ફોન કરે તારા હું
બીડી તો પાતો હતી.
તો આટલો ઊંઘવા કરજે બીડી વાર ને કમળા ધોકો લઈને ભાગાડે હમણાં.
ચાદર લાય, બીડી લાય કે લ્યા,
એટલે બીડી એટલા
બીડી લાય ફટાફટ.
હમણાં થાપ મેલે ને
ખાવા લેતા ને તને ખાવા લેવા જવાનું ના કીધું મેં?
તો તાર બધા બોલે નહીં.
વધારાનું એમાં
બહુ નાટક કરતા શીખ્યો નહીં.
નાટક હાનું લ્યા, નાટક હાનું.
એટલે તું ડોળા કાઢા હું કાઢી તાર કાકા હું ડોળા કાઢી
તારા હામું તારા હામું કાઢું એટલે હું કરાય નકા.
હવે મેલે થાપ તો હમણાં બધા મોઢા બધા બધા પડે.
તું પેલા ખાવા લેતા તને કીધું ને.
એટલે તું અત્યારે ઊંઘવા કરી દે સોના નાટક કરતો
બીડી લાવજે તું, બીડી લાય પેલા.
ઉપર અને બીડી આલુ શું લે આવું બોલીએ.
હમ બીડી લાય લ્યા.
આમાં બીડી બીડી બધું નીકળી જાય. અમે એક ધોકો મેલે તો હમણાં
અરે તારા બીડી લાવવા કીધું ને, બીડી લાય જો.
આ વના ખબર નહીં પડતી.
માપર રહેજે થોડો.
એટલે માપવાનું એટલે હું હે
ચાદર લાય તું પેલા, ચાદર લાય, ચાદર લાય મારી.
લે ઓઢી ઊંઘી જા લે.
ઓઢાડ ઓઢાડશે કોણ?
તું ઓઢે કોણ ઓઢાડે? એટલે હું ઓઢાડું તાર?
ઓઢાડવી જ પડે તો એવું
એક તો કોઈ કામ ધંધો કરો નહીં, કશું નહીં, કશું કામ ધંધો કશું કરવો નહીં. આ જો પડે તો હું તો આટલે
મરી ગયો પડ્યો તો ખાવા લેતા જ તું,
તું હા ખા જોરબા એટલે તને ખાવાનું આલું બધું આલુ. તું હા ખા પેલા.
ખાવા લેતા તું પેલા જા,
આલુ આલુ પથરા પડે લાવું લાવું પથરા તો તાર બધા કામ બોલી.
ખાવા લાવ જા.
શાનું ખાવાનું? તારા નકરું ખાવું જ છે. હમણાં ખાઈ ગયો તો આખો દા
ખાવાનું તો મગાવી તને મેં તને,
આ રીંગના બિંગો તું કાઢજે પેલા ગળામાં
એ તો ફેશન.
ફેશન વાળી.
તું ખાવા લેતા છે પેલા,
શાનું ખાવાનું હમણાં ખાઈ ગયો તું શાનું ખાવાનું કરે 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 આખો દા
ભૂખ લાગી લે ફેર
તે હમણાં ઘરે જઈને આલુ
બીડી ના આલી દે.
બીડી હો રસ્તા પર તને બીડી પાઉં બધી પાઉં તને હમણાં.
એ ચમ આવું બોલી લે તું તાર કાકા?
બેજો બા બેજો
તાર કાકા આગળ તું બીડી માંગી, તને શરમ નહીં આવતી?
શું ડોહા
બેજો આવવાનો કોક કહેજો.
ખાવા ના લેતા તું?
હા,
ખાવાનું લેવાનું તું.
પણ તું કોને હમું બોલી?
તારા હમ ચમ, તારા હમ
હા,
આયો તારનું આવું ના આવું કરે મોને ને તો કશું ને બીડી માગે ને ખાવાનું માગે ખાવાનું મેં હમણાં ઘરે ખાઈ ગયો.
તો તમે પેલા કશું કીધું નહીં એટલે હવે હમું જ બોલો ને તાન.
ના કદી હોમાં નહીં બોલતો, આજે જ એવું કરવા માંડ્યો.
તો આજ ચમ એવું કરે?
કઈ ખબર નહીં પડતી હું થઈ ગયો ને.
બીડી પીવે છે તું?
શાની બીડી?
જો આવું ના આવું કરે.
આ તો નહીં પાતો ચાલ નહીં
એ આ બીડી થોડી પીવાની વસ્તુ હોય.
તો ખાવાનું મગાવ, ખાવાનું નહીં લાવતો.
પણ ખાવાનું ઘરે તમે બનાવ્યું નતું?
આ ખાઈને ગયો હ ખાઈને પછી આર્યો કે હું જાઉં અને ગોમ બાજુ ગયો તો પછી આ આવ્યો ડાક્યો આટલા દુકાને પાછો હેડ હેડ તો
તે પતી ગયું? તે નહીં, તમે તમે પતી ગયું ખાવાનું એટલું જ બનાવ્યું હતું?
પતિ જ ગયો ને તાન તાન ચેટલું તાન બનાવવાનું હોય ખાવાનું તો.
તે એક કામ કરો, એને મરચું ને રોટલો બની આલો. રોટલી તો પડી જાય છે તમારે.
મરચું રોટલી ખાવી? યાર જો મરચું રોટલી નહીં ખાવી,
શું ખાવું? હા
હમણાં મગાવું રે, લેવા જવું પડશે હો.
આમ લે આવ્યા કશું ત્યાં ખાવું એમ કેમ ખાલી
લેવા નહીં, જે જે પડ્યું એ બધું આશું ઘરે.
હું મગાઈ લેવા જવું પડશે.
એટલે તાર તાર કાકા ના આટલા દુકાન ચાલે બધી, એટલે દુકાનો ખુલ્લી હોય તાર કાકા બધું ચાલે આખા ગામમાં નહીં બધા કે એટલે ફટલે ખોલી દે.
તો આ તાર કાને ખોલી હતી?
એ બધું મારે નહીં જવાનું, હમણાં કહું ને એટલે લેતા જ જઈએ. બરાબર, દુકાન ખોલાય.
ઓમ કે ભૂખ લાગી હવે કે હમણાં કરી કરીને કહું. આ શું આ નાટક બધું?
હું એ જ કહું કે નાટક છે ને એટલે તમે બોલે એમ કહો નાટક છે આટલા બધા કરે.
હે હું કહું આ
હા
ઓન વરગાર બરગાર તો નહીં
આપણે તો એવું કોઈ ખબર નહીં પડતી, આપણે કદી જોયું નહીં એટલે.
એમ કે ખાવાનું માગે, બિલ માગે.
તમે જોઈ લો કદી?
હા ઓ જોયેલું મેં.
તમે કદી જોઈ લો આવું બધું?
ના હોય તો ભગવાન બોલાવો અને કટાવો.
પણ આ તમારા ભુવને કે કોઈ કોન્ટેક્ટ નહીં, ભુવન તો મેં એક ભુવન ઓળખતો નહીં.
તો આટલી જિંદગી ચોકન કાઢી તમે
પણ આપણે કદી આવું કદી દુઃખ આવ્યું નહીં એટલે આપણે ભુવન કદી આપણે ઓળખાણવા નહીં.
એવું હોય એમ?
ઓહો
એને ડોહા વાપરે શું વાતો કરો બે જણા?
કશું નહીં તો અમારી વાત હ.
અમે તો ગમે તે વાતો કરીએ, તારે હું હોય
કે તું કદી આવું બોલતો નહીં, ના બોલીશ કેમ આવું?
અને મોનાલ
મોન જ છે બધું. હવે આવ તો કહું લે, બીડી હાલ બીડી હાલ તો હાલતો નહીં, ચાર
હું ફોન કરું
આ તો ફોન કરીને બોલાવજો.
નહીં.
બહાર જઈને ફોન કરું, નકર હું બતાવું કરશે.
ના ના હોય નો કરો ને તમે તો તો થોડા સીટા જતા ખાલી.
કાને ફોન કરી લે?
હા તા ખાવાનું નહીં?
ખાવાનું
ખાવાનું મંગાવે હ,
ખાવાનું મગાવરો.
સારું મગાવજે કો.
હા મગાવું.
દાબેલી દાળ ભાત ના મગાવતો પા.
તારું મંગાવું?
શું ખાવું? હોવ.
મેગી બનાવે મેગી?
ખાવી મેગી.
હલો, આ દેવપા ભુવાજી બોલે? તો કોણ કોણ આપડે પેલા સંતુભાઈ ને દુકાન વાળા, આપડે આ નહીં કરતા કટલરી ને હારીનું. હોવે એ દુકાને આવજો ને, થોડું જોવું હોય કોમ હતું. બને એટલું જલ્દી આવજો. એ હા એ હા
હા શું કીધું ભુવાજી?
હા
મને ખબર ના પડે તો દો ભુવાજી આવતો દી.
શું મગાવી લે ખાવાનું?
હા મરચુરી એમ મગાવ્યું ચાલશે ને?
હું મગાવી? હા ચાલશે ચાલશે ચાલશે.
હા તમ કાતા તો એ જ ખુલ્લું હોય.
અને મેગી બનાવી
ના ના મેગી નહીં, મંચુરિયન વધારે મગાવજે થોડું.
અને પાવ ભાજી, અને પાવ ભાજી
વધારે મગાવજે. ના મંચુરિયન મગાય ખાલી ચાલશે, વધારે મગાવજે પણ.
અને એના અંગાત બીજું કોઈ?
બીજું કઈ મંગાવવાનું એના સિવાય?
પણ હવે માછે ચોકન જાઓ તમે એક નેટ એક તો મરચું વાળાનું ખુલ્લું
કાતરીઓ ના ના હમણાં થાપ મેલે હમણાં હોમાં.
વધારે ના બોલે ડોહા તું જેટલું કીધું એટલું કર.
તો તમે બોલશો નહીં કઈ તો ચોરી દે.
આ જો આ જો કાકાને મોન નહીં હાલતો.
આ નહીં તમારો છોકરો ચોરી દે પછી.
ડોહા કેટલું મગાવ્યું મંચુરિયન?
હા, એક પ્લેટ મગાવી છે.
કેટલું મગાવ્યું? હે બસ
હમ પછી એટલા એ તો કેટલું બધું આવે.
છે કશું ના આવે બુડા, એક પ્લેટમાં શું થાય?
બે જણા ખાઈ તું નહીં ખાઈ
કશું ના એનું નામ બે ત્રણ ચાર પાંચ પ્લેટો મગાવી દે ને બધા.
એટલે ભાઈ પૈસા નહીં તો પૈસા
મગાવી દે, પૈસા તો હું આલું છું.
ક્યાં લાવ.
અરે લા પૈસા લાવજે, લે પૈસા લાય. કેટલા કમે ભેગા કરી લાય.
પૈસા હમણાં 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 આલું. મગાય તો ખરી,
ના, અમે તો એક પ્લેટ મગાવી ખાઈ લે છે.
ઓછું પડશે તો મગાવવું પડશે ફેર.
ઓછું પડશે મગાવશું એ તો ખા ખોટો બગાડ કરવાનો.
હા મંગાવું મંગાવું, બાર પથરા પડે બધા લાઈન ખવડાવું તને, ચિંતા ના કર.
તું બીડી પા પેલા.
બીડી હમણાં પાવું પેલા ખાઈ લે પછી
આ ડોહા કરી માપે બોલે.
પણ મેં એમને કહેતો અચ્છા ભુવાજી ચમ ના આવ્યો છું
આવો તો વાર લાગશે.
એવું?
ઓ
આ તો દી તો આયરું ચાલ્યો નહીં રહેતો, આ તો શું કરે?
તમે હેરી નાખશે,
પણ મેં એમને કહેતો કોઈ હાના ના થાય તો દી છોકરાના.
કશું ના થાય. તમ તો હું નહીં બેઠો જોડે, હું તો જવાનું
એટલે ભુવાજી આવો, ભુવાજી આવો આવો
આવ હોય બેહો.
ના, પેલા મારે જોવું પડે અહીંયા.
કોણ લે આવ્યું?
હા મહેમાન.
કોણ મંચુરિયન મગાવી દે?
મહેમાન.
હા એ હો.
ઓહો ઓહો એરિયા એરિયા.
મંચુરિયન તો લાયા નહીં.
હા
મંચુરિયન વાળો ભાઈ લાગતો નહીં યાર.
અને આમાં મરચી વાળો નહીં, ભુવો ભુવો દેવભા ભુવાજી.
તું કહેતો હતો કે મંચુરિયન વાળો મગાવ્યો હોય શું બધું.
તો અહીંયા તો ફોન કરીને કીધું કે મરચું એમ લેતા આવજો, કોઈ ખાવું છોકરા.
ઉભો થાય તો ઉભો થાય છે, ઉભો થા.
હું ના ઉપર તો તું બે બે ને છે
બેવાન નહીં તને ઉભો અહીંથી કાઢવાનું છે તને હવે.
કાઢે આવે બે ને તો બે
ચોક પાડજો પેલા.
અહીંયા આયુ બહુ માથા ભરે હોય ને.
હા
અહીંયા આવે તો હતા આયા મારા જોઈને અહીંયા મને કાઢ્યા વગર ના રહું ને હું અહીંયા.
કાઢો તો પડશે ને.
એટલે ભુવાજી આવો.
એ એ તારે જો હતા હતા જે ઉભો થાય.
સતલાય જતા હતા જેવા તો બે જાય બે જાય આ બે જાય ને તો સરમાં બે બે
હા, એ પણ મારા જો નહીં મળ્યો તને. આગો આય, ઓમ આય તું
આમ બે એ જા પેલી મકા બે જા,
જાય તું
આય ઓમ
પેલી મકા બે.
બે વાગે તો કરવું.
આય, ઓમ આય. તારા જો હતા આયા.
બે આવે બે આવે બે આવે.
ના ના આવો તો તમે બી આવો, મારા તો રોજ રોજ આવો બુડા આવો તો.
અને તમારું એમ પછી બરોબર.
મંચુરિયન લાયા નહીં લાયા એમ કેમ તું
માણસો ના ધોકો ના હતા, શું લેવું બોલ ખાલી
મંચુરિયન
થાપ કાલે પેલા તો બરોબર એ બધું પછી તું વાત કરજે. મચીને ખાવું હા દેખાય ખાવ ના જો જો
ચોક પાડજો હો પેલા.
તારે બીડી તો પીવાય તું?
શું હો
જો
આ બે તો નહીં પીવાય તો બીડી પા ફટાફટ એટલે તું
તું જો બોલતો નહીં બોલી ખાજે.
બીડી પા ના
એ બીજી બીજી પછી પાવ ખેડ ને હું તને
ભુવાજી બાકી જ નહીં પડે ને કોઈના મનક તો મનક.
હા, હું નહીં બેઠો કહું તો આવો તો મારે રોજે રોજ આવો બધો.
આ જો આ જો ચેવું કાતરે ખાજો.
આ બીવાય છે હવે.
અને હું નહીં બેઠો પણ ના આવો તો મારે કહું તો રોજે રોજ આવો આવો તો.
હા હા, એમ કોમ જ આવી ગયું.
હા તો ચોક પર જો જેવું હોય
આ તો કોઈ ના કે આ તો નેનું હ. હું ખાલી માટે સાધન મેં મને બધા ખબર પડી જાય.
એવું.
તાના તો જાય તું અહીંયા
હું ગમે અહીં આવ્યો લ્યા. તું ખાવાનું લાયક ના લાયક મારો એમ કેમ તું?
ખાવાનું લાવે બધું લાવે તો પેલા એમ કે ચોથી આવી તું પેલા બોલ.
એ તો હું કહું પછી બે કરી કહું.
ઘરે બાઈક ના હોય, મારો કોઈ ટાઈમ નહીં તારા જેટલા હોય.
બીડી તો પા પેલા.
બીડી પીવી પેલા કે ચોથી આવી તું
ઓહો. કહું પછી.
બીડી તમે ભુવાજી રસ્તામાં પાછી
રસ્તામાં ને તો મૂકો તો નહીં મૂકી ના બધું
ઓય પીવી મારે.
ના, પણ આ છોકરા કદી કોઠો નહીં સંભળાયો તો હમણાં કોઠો તો તમને ના પાડો.
એ બધી વાત તો ચોથી આવી ચમ આવી તું ખાલી મને કહે છે મને.
ના કહું એમ તો ચાઈ કહું.
પછી મારે પછી થોડુંક આમ વધારે કરવું પડે, ના કરતા શાંતિથી બોલી જા.
ના મળે તો વહી શીશમ પૂરી દો.
શીશામ પૂરતા જો પછી નાકરી ને કઈ.
અલ્યા તારા જેવા ચટલા આયા લ્યા.
અરે આવાજ આવાજ જલ્દી કર. ચોથી આવી તું બોલ હે ને હવે.
કહું પેલા બીડી પા.
અને મારા પછી જો ખાલી કાચું કહું મારો બધા પછી આમ શક્તિ મારો લગાવી પડે તારા ઉપર, એના કે સીધે બોલ જા.
અલ્યા ચટલાય જ્યાં તારા જેવા લગાવવા વાળા હવે.
પણ મારા જો નહીં મળ્યો તને
ચટલાય મળે તારા જેવા તો.
મળ્યો મારા જો મળ્યો તને શીશામ પૂર દે
મળે અલે ઓ ચટલાય મળે. આ ફૂલ દીધા આટલા દાડા કોઈને નહીં પૂરે હવે પૂરે.
તો મું પૂર દે, મું પૂર દે. કાતરા ના કર મારા હમે એ હો બો જતા ચાર ના વાયકન.
માપમાં એ જતું. ઓવે.
હવે આ ભુવાજી ને
લે મેં કને બોલાવ્યા ઘેર તે કને બોલાવ્યા હતી?
તું અવાજ નહીં કર પેલા એક ના બોલો એકન બોલ.
એ મથુરીમાં જઈને આયા હવે પેલા
તાકાત તો એકન બોલ પેલા તું.
એ ભુવાજી વાળા.
આ મારું જીજેવન દેશી બોય. હા.